હા, એક ટાઈમ જમવાનું, એક ટાઈમ ચા નાસ્તો, ચા નાસ્તામાં ચામાં નાસ્તો ચાલવાનો. પેસેન્જર ઘેર જ બેઠી છું. એ એ કહેશે કે ચામાં.
ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. Welcome back to my new blog. તો અત્યારે હું બેઠી છું અમારા બાજુના ઘરે. તો અત્યારે બધી ફરવા જવાની માથાકૂટ ચાલી રહી છે. તો આ બેન અત્યારે નામ લખવા માટે આવ્યા છે, ફરવા ફરવા જવાનું છે તો તો અમે બધા જઈ રહ્યા છે ફરવા માટે.
લો બસ હવે નહીં હું એ કરું.
તો બધાના નામ પણ લખાઈ દીધા છે અને પૈસા પણ આપી દીધા છે.
કાલે બેન પરથી લાયા. એમને બોલે તો હાય.
ચલો ચલો ચલો. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો બધા મજામાં? Welcome back to my new blog. તો આજની આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયાથી કરીશું. અને અત્યારે સાડા નવ વાગી રહ્યા છે અને અત્યારે હું બનાવી રહી છું ચા. તો નીયુ લખીને બધા હમણાં ઉઠ્યા છે, એટલે હવે એમની માટે ચા બનાવીશું. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે પોણા ત્રણ વાગી રહ્યા છે અને અત્યારે ફાઇનલી ઘરનું રૂટિન બધું કામ પતી ગયું છે ને હવે સાફ કરવાના છે મગ. તો હવે મગ સાફ કરીશ. અહીંયાથી અહીંયા હેરાન કરે છે મને. અહીંયા આ બે ગેમ રમે છે, એમને મજા જ છે. તો અહીંયા તમે જોઈ શકો છો મગ છે અને મગને હવે ઝાટકીને સાફ કરી લીધા છે, પણ ખાલી વીણવાના છે. તો આ ખેતરમાંથી લાયા છે મગ, વાડીએથી નહીં, વાડીના મગ એકદમ શુદ્ધ કહેવાય,
ચોખ્ખા.
ચોખ્ખા જ કહેવાય ને, એકદમ ચોખ્ખા અને શુદ્ધ.
એકદમ ચોખ્ખા છે.
નેવું રૂપિયા ભાવના મગ લાયા છે.
સો રૂપિયા કહેતા હતા ને?
ઓછા કર્યા હતા ને, દસ રૂપિયા ઓછા કર્યા.
દસ રૂપિયા ઓછા કરે.
ચલો હવે મગ સાફ કરી નાખીએ. દાળ કરવાની છે મગની, એટલે મગ સાફ કરવા પડે. કંઈ નથી, લાકડા છે જો આવા મગના, બીજું કંઈ કાંકરા એવું કંઈ છે નહીં.
કેટલા સાફ છે હા ને?
તાપ તો છે જ ને, આજે તાપ કેટલો છે, તાપમાં પરસેવો કેટલો થાય છે નહીં?
હા, બનાવી દેવું મને.
બહાર જવું છે તો તાપ મારી નાખે એવો તાપ છે. તો ગાઈસ, અત્યારે હું મગ સાફ કરી રહી છું અને આ તો તાપ પણ કંઈક અલગ જ છે, જબરજસ્ત તાપ છે નહીં નીલુ? બહુ તાપ છે આજે તો.
આ બધું તૈયાર છે, યાર, બતાડે વિડીયો ઉતારી આવો.
અને આ છે મારા.
રીશુ દાળ કરવાની છે, રીશુને બેહાડી દો. એ તાકાત લગાવો, ઈ કરો. વિમરાબાન કે વિમરાબાન
હા.
શું કરે બા?
આમ આમ કરે ને બેટા.
હમ. તો ગાઈસ, અત્યારે રાતના દસ વાગી રહ્યા છે અને અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે બધા મૂકી રહ્યા છે મહેંદી. તો કાલે છે અમારા સોસાયટીમાં રિંગ સેરેમની, એટલે અત્યારે બધી તૈયારીઓ થઈ ગઈ છે.
જલ્દી વહાં સે હટો તો હટો. જા સાનો વાનો.
કેવી મસ્તી કરે છે.
રમવાનું.